Parshottam rupalaનો વિરોધ યથાવત છે અને હવે સુરેન્દ્રનગરમાં રૂપાલાના વિરોધમાં બેનર લાગ્યા છે. ધાંગધ્રાના પુનિતનગરમાં parshottam rupalaની ટિકિટ કાપવાની માંગ સાથે આ બેનર લગાવાયા છે, જેમાં ભાજપના નેતાઓએ ગામમાં પ્રચાર કરવા માટે ન આવવું તેવી ચેતવણી અપાઈ છે. તો ઝાલાવાડના કોડ ગામમાં પણ ક્ષત્રિય સમાજે ભાજપના નેતાઓ માટે પ્રવેશબંધી કરી છે. કોંઢ ગામમાં પણ ભાજપ નેતાઓને પ્રચાર કરવાની મનાઈ ફરમાવાઈ છે. મયુર સંધિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મયુર, અલગ અલગ જગ્યા પર વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજનો અને જ્યારે પ્રચાર અને પ્રસાર માટે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા કે કાર્યકરો આવી રહ્યા છે તેમને અટકાવવામાં આવી રહ્યા છે.
ચોક્કસ આપણે દીક્ષિતા વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના જે 10 તાલુકાઓ આવેલા છે, તાલુકામાં ક્યાંય ને ક્યાંય રોડ ઉપર ને ત્યાં તો આવતું હતું, પણ હવે આપણે જોઈએ છીએ કે એવા પોસ્ટરો ને એવું બહાર આવતું હોય કે શહેરી વિસ્તારની અંદર પણ લગાવવામાં આવે. હવે તો જાહેર કાર ઉપર પણ પોતાની ફોર વ્હીલ ગાડી હોય એના ઉપર પણ આવો વિરોધ દર્શાવવામાં આવતો હોય. જ્યારે આપણે ગઈકાલની જ વાત કરીએ, જ્યારે થાનની અંદર જ્યારે ભાજપ દ્વારા જે સુરેન્દ્રનગરના ઉમેદવારનો પ્રચાર ચાલુ હતો એની અંદર કાળા વાવટા કરીને પણ વિરોધ દર્શાવવામાં આવે. પણ અત્યારે ક્યાંક ને ક્યાંક જોઈએ તો જિલ્લામાંથી છે સોસાયટી સુધી આનો વિરોધ પ્રચાર શરૂ થઈ ગયો છે અને આવનારા દિવસોમાં હજી કઈ મોટા પાયે કરે પણ એવી પણ અગમચેતી આપવામાં આવે. જી.
બિલકુલ, આભાર મયુર સમગ્ર વિગત બદલ.